Bharuch તાલુકાના તવરા ગામે શૈલેષ મોદી તેમના ઘરમાં જ દુકાન ધરાવે છે. તેમના ઘરમાં નીચેના ભાગે આવેલ દુકાનમાં આજ રોજ વહેલી સવારે અચાનક આગ ફાટી નીકળી હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આ અંગેની જાણ થતાં જ શૈલેષભાઈ અને તેમના પરિવારજનો તાત્કાલિક ઘરની બહાર નીકળી ગયા હતા અને ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. Bharuch નગર સેવા સદનના ફાયર ફાઇટરોએ તાત્કાલિક ઘટના સ્થળે આવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. જોકે શોર્ટ સર્કિટના કારણે આગ ફાટી નીકળી હોવાનું પ્રાથમિક અનુમાન લગાડવામાં આવી રહ્યું છે. દુકાનમાં આગ લાગતા જ અંદર રહેલો તમામ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. જોકે આ ઘટનામાં કોઈ જાનહાનિ નહીં થતાં સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો.
કાલે રાતે લગભગ સાડા ત્રણ વાગ્યાની આજુબાજુ મારા ઘરમાં આગ લાગી હતી. જો કે અમને તો ચારેક વાગ્યા સુધી, ચારેક વાગ્યા પછી ખબર પડી. સામેવાળાએ અમને બૂમ પાડી કે ભાઈ, તમારા ઘરમાં કંઈક સળગે છે. અમે તો ઉપર સૂઈએ છે અને અમને ખબર પણ ના હતી. અમે ચાર ચાર માણસ છીએ, મતલબ કે હું, મારો સન, મારા વાઈફ અને એની વાઈફ. હવે પછી એ લોકોને ગમે તે હિસાબે એ લોકોને બહાર કાઢ્યા, પણ મને બી તકલીફ પડી હતી બહાર નીકળવામાં અને બહુ મુસીબત પડી હતી, મતલબ કે આગળથી બહાર નીકળ્યો. અને લગભગ મારી દુકાનમાં પંદરેક લાખ રૂપિયા જેવું નુકસાન તો ખરું જ, મતલબ કે ટોટલી માલ ભરેલો હતો અંદર અને બધું બધું જ મતલબ કે બળીને ખલાસ થઈ ગયું છે, કંઈ જ નથી. દિવાલોને બી નુકસાન થયેલું છે અને ઘરને પણ બધું ડેમેજ તો થયેલું જ છે, મતલબ કે આમ.